તો ગુડ મોર્નિંગ, જય માતાજી. અને સવારના વાગી ગયા છે 7:30 અને હું હેડે હું નોકરી. તો સવારના વાગ્યા છે 8 ને હું આવી ગયો છું નોકરી. તો આપણે અંદર જઈને ઓપરેટરને મળાવીએ બીજા. તો ઓપરેટર તૈયાર થઈને બેસી જાય ઘેર જવા માટે. 8 વાગી જાય છે જોતા, બરોબર. તો હવે નોકરીની ટી શર્ટ પહેરી દીધી હ, અને હવે બીજું જે કોમ હોય એ કોમ પતાવી દઉં, પછી બ્લોગ ઉતારું. તો વાગી ગયા છે 9:30 અને ચા આવી જાય છે, તો આપણે ચા પી લઈએ નોકરી પર. જો ચા આવી જાય, ચેસ. અમે બેને ચેસ કરીને ચા પી લઈએ.
અમે આવી ગયા છીએ. 500 રૂપિયા મળી ગયા છે, સવાર સવારમાં જડ્યા છે મને. હવે આ 500 રૂપિયા લઈને 404 નંબરની નોટ છે, જે કોઈ બીને મળે એ 1000 રૂપિયા મારી જોડે આવીને લઈ જાય.
Good morning. 500 ની નોટ છે ને 1000 રૂપિયા જે રીતના લઈ જાય લે.
એ નહીં, 500 નોટ મને જડી, બરાબર.
તો ચા પી લઈએ. પ્રવીણ તું પણ ચા પી લે.
હવે હું કાલે પરમદાર પછી તમારે એક વારમાં તમારે ગોતી લાવવાની, જે નોટ પાછી મળે તમને 404 નંબરની, તો 1000 રૂપિયા તમને પાછા.
હું શું કહું પ્રવીણ, તું ચા પી લે એટલે તારું મગજ ફ્રેશ થઈ જાય, બરોબર? ઓકે.
વાહ, શું દેહની ચા!
તો આપણા આગળના વ્લોગમાં કીધું હતું કે ખજૂરભાઈનું સિંગ તેલ જેવું આવે તો પેલા ભાઈનો આપણે અભિપ્રાય લઈ લઈએ, તો એ ભાઈને ટોકો પાડીને બોલાવીએ. તો બીજો એક ભાઈ આવી રહ્યો, આજે રામનવમી હ, તો રામનવમીની બે ધજાઓ લઈને આવે, તો એને પણ બતાવી દઈએ. તો જોઈ લો.
જય શ્રી રામ, જય શ્રી રામ. આજે અમારે રામનવમી છે, તો રામનવમીની અમે ધજાઓ લાવી દીધી છે અને અમને મોડા રેલી કાઢવાની છે. જય શ્રી રામ.
તો દરેક ચાહક મિત્રોને રામનવમીના જય શ્રી રામ. તો આપણે હવે પેલાનો અભિપ્રાય લઈ લઈએ. એ પિયુષ, એ પિયુષ, ઓમાય. પિયુષના ગાડીઓની લાઈનો લાગી તે આવે હ, તો કન્ટિન્યુ જોડાયેલા રહો તમે. હા પિયુષ, તો આપણા પેલા ભાઈનો ખજૂરભાઈનો સિંગ તેલનો અભિપ્રાય લીધો હતો. એક કટ ચાલુ કર્યો નતો વિડીયો અને એમનામાં જ બોલી ગયા બધું. તે હવે ફરીથી લઉં હીરો કટ, તો આપણે ફેરથી પૂછી લઈએ ભાઈને કે ખજૂરભાઈનું સિંગ તેલ કેવું નીકળ્યું હતું એને ખાવામાં. તો ભાઈ ખજૂરભાઈનું સિંગ તેલ કેવું નીકળ્યું હતું?
સરસ, સારું હતું.
સારું હતું?
હા, સેહત માટે સારું છે.
કોઈ સહેજ માટે સારું હે?
એમાં કોઈ ભેળસેળ નથી, કોઈ સેન્ટવાળું તેલ નથી કે સિંગ તેલની સ્મેલ આવે.
હા, સિંગ તેલની સ્મેલ, પ્યોર સિંગ તેલ.
બરોબર? હા, પ્યોર સિંગ તેલ.
હા, આ બીજા તેલમાં ભેળસેળ આવે હ એવું.
એ તમને દૂરથી ખબર પડે કે સિંગ તેલ છે, એવું સેન્ટ નથી મારેલું.
હા, એવું છે ને.
આને નજીકથી ખબર પડે.
આ નજીકથી આપણે ખાઈએ તો જ ખબર પડે એમ ને.
હા,
હા, તો મારે પણ લાવવું જ, હું લાવી ને.
હા, સરસ છે.
તું કાઢો એટલે તને તારો અભિપ્રાય હું લીધો, તને સારું લાગ્યું પછી હું લાવું. હવે શું કહેતો હતો કે તું મને?
આપણે આ ઝંડો લગાવી દઈએ.
હા, ધજા કહેવાય, ઝંડો ના કહેવાય.
હા, ધજા, ધજા.
હા, તો લગાવી દો.
બરોબર.
પણ તમે પોકાતા નહીં.
ના, પહોંચી જઈશું.
તો પેલું પકડવાનું છે?
ના ના, કઈ વાંધો નહીં.
તો હા, એ વળી ના જાય. લો, આ ઝંડો બંધી દે હવે. બરોબર, વળી ના એટલું વર રાખજો હો. ભાઈ લાગી જઈ?
હા.
હા, તો ધજા લાગી જઈ, જોઈ લો.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
બહાર પોણીનો સગડો આવી ગયો હ, તો આપણો પોણી પતી ગયું હ, તો પોણી લઈએ હવે સગડામાંથી એક કેલબો, આ ખાલી કેલબો લઈ જઈએ અને ભરેલો લેતા આવીએ. એક કેલબો આલજે મને. શું પતી ગયું? બધા હોય ખાલી કરી દે ને. પોણીનો કેલબો આપણે આપણી ઓફિસમાં લાવી દીધો હ, જોઈ લો પોણીનો ભરેલો. બહાર પોણીના કેલબા પડ્યા હોય છે, પણ ગલાસ જેવા કાલી અંદર અને જેવા ના કાલી એ આપણો પોણી ભાવે નહીં, એટલા માટે અમે અમારી ઓફિસમાં આગવો કેલબો અંદર લાવતા રહીએ હ. અને અમારા પાણીનો બાટલો એનાથી જ પાણી અમે પીવો હ. તો બહાર જવું હવે. તો વાગી ગયા છે 12 અને આજે છે મેન્ટેનન્સ, તો મેન્ટેનન્સ કરવાનું છે. ટેકનિશિયન આવી ગયા છે સંદીપભાઈ અને એમના હંગાત રહી હું ઓપરેટર. તો આપણે મેન્ટેનન્સ કરીશું અને મશીન ધોવાનું છે, જેમ કે થર્ડ ટેજ હાઈ ટેમ્પરેચરનો મેસેજ બહુ આવતો હતો, તે મશીન ધોઈ અને ક્લીન કરવાનું છે કુલર. તો આપણે હવે જઈએ. તો આજે ખાવાનું તો મેળ આવશે નહીં, મોડું ખાવાનું મેળ આવશે, ખાવું પણ મોડા. તો તમને બહાર જઈને બતાવું. તાટપત્રી લાવી દીધી છે, તો તાટપત્રીથી મોટર ટોકવાની, મોટર ટોચી અને પછી મશીન ધોવાનું છે. તો જોઈ લો, આ મશીન છે. સંદીપે અંદર કોમ કરી રહ્યા છે અને આ પડી તાટપત્રી, એ તાટપત્રી મોટર પર ટોકવાની છે અને પછી મશીન ધોવાનું છે. તો મળીએ હવે મશીનનું મેન્ટેનન્સ કરી અને મશીન ક્લિનિંગ કરીને પછી મળીએ. તો ત્યાં સુધી જોડાયેલા રહેજો બ્લોગની અંદર. આ છે મોટર. તો વાગી જાય હવે 3 અને આપણે હવે મેન્ટેનન્સ પતી ગયું હવે અને વચમાં રિસેસ પાડી અને અમે ખાઈ લીધું હતું, જેમ કે 3 વાગે એટલે ભૂખ તો મરી જાય, એટલે એના પહેલાં અમે 3 વાગે એના પહેલાં અમે ખાઈ લીધું હતું, 2 વાગતાનું રિસેસ પાડી. તો હવે નરવા થયા. હા, ચા બા પીવા જઈએ હોટલ ઉપર અને ઘડીક આરામ કરીએ અંદર ઓફિસમાં બેસીને. તો આ ગાડીમાં આવી અને એક પક્ષી મરી ગયું, જોઈ લો. આ ફેદર વળગી રહ્યા હજુ. પક્ષી અમે હાલ કાઢ્યું ગાડીમાંથી, બતાવું. આપણું મરી ગયું આગળ ભટકાઈને ગાડીમાં. તો આપણે ઓફિસના અંદર કોટન પડે છે, એમાંથી વ્હાઈટ કપડું લઈ અને આપણે પેલા પક્ષીનું દફન વિધિ કરી દઈએ. આ વ્હાઈટ કપડું લઈ લીધું છે અને હવે દફન વિધિ કરી દઈએ, એના આત્માનો શાંતિ મળે. તો મિત્રો, દફન વિધિ કરી દીધી છે અને એની આત્માને શાંતિ મળે. તો હવે આપણે જઈને હાથ પગ ધોઈ દઈએ. દફન વિધિ કરી એટલે હાથ પગ તો ધોવા પડી, તો આપણે જઈને હાથ પગ ધોઈ દઈએ, બરોબર. મિત્રો, આપણે હાથ પગ ધોઈને આવી ગયા અને જે ગાડીમાં પેલું પક્ષી મરી ગયું હતું એ ભાઈએ કૂતરા માટે 3 ક્રેકજેક આપે છે, તો આપણે કૂતરાને નાખી દઈએ. કૂતરાને બોલે લે, કૂતરું આવી ગયું હા, તો કૂતરાને નાખી દઈએ, બરોબર. તો કૂતરાને બિસ્કિટ નાખી દે, કૂતરું ખાવાય માંડ્યું હા. પેલા ભાઈને બાપડા હાથે કરીને નહીં માર્યો અને ગાડીમાં આવીને મરી ગયો. તો આ તો ગેસ ભરાવા આવ્યો તાણી ખબર જ પડી. અમે કીધું કે તમારી ગાડીની આગળ બોનેટની પક્ષી મરી ગયું હા. આની પછી કાઢ્યું ભાઈ, અંદર કાઢીને મૂકી અને પછી દફન વિધિ કરી નાખી એની. તો પિયુષ લેવા ગયો તો મોર અને લઈને આવ્યો છે આખા નાખા લેબડાના લાકડા. તો આપણે પૂછીએ કે કેમ લાકડા લઈને આવતો રહ્યો?
લેબડાનો મોર ખરા ને, એ લેબડા ઉપરથી આપણે તોડતા ના બરોબર.
ના પાડે, હા
એના માટે હું લેબડાની ડાળીઓ તોડીને લાવ્યો.
હા,
આ શરીર માટે સારામાં સારું, બરોબર.
એવું. તારા ગરાકી વધી જઈએ, જા પરવાનું આ બધું મેલ દે.
આ બધું આપણે શેડ માટે કરીએ છીએ, શેડની શેડ માટે.
હા હા, કશો હતો નહીં હો. જોડો. તો વાગી ગયા છે 8 ને બીજો ઓપરેટર આવી ગયો હ. તો આપણે કંપનીની ટી શર્ટ કાઢી દીધી અને શર્ટ પહેરી દીધું અને હવે આપણે હેડ્યા ઘરે. તો મળીએ ઘરે જઈને. તો આપણે આવી ગયા છે ઘરે અને હાથ પગ ધોઈ દીધા અને અંદર જઈને જોઈએ કે શુભાની કાર્યો કરી રહ્યા છે, કેમ કાર્યો કરી જોઈ લઈએ. ઓય, ચમ કાર્યો કરી લે? હા, બાકી શું ચમ વિચાર્યો કરી? હા, શું જોવે? તો હવે ખાવા બેસીએ અમે. ખાવામાં શું બનાવ્યું જોઈ લઈએ. ગરમ દૂધ, રોટલી, ગવારનું શાક અને ખીચડી. તો જમી લઈએ. તો ખાઈને હવે ધાબા પર ઊંઘવા આવતા રહ્યા અને આ વ્લોગનો આટલે એન્ડ આપીએ છીએ. તો તમને અમારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો. જય માતાજી.